નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની છ વર્ષની દીકરીને ન્યાય અપાવવા ફતેપુરા તાલુકાના આદિવાસી સમાજ દ્વારા ફતેપુરાના મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને રાજ્યપાલની રજૂઆત કરવામાં આવી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની છ વર્ષની દીકરી સાથે તોયણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા દુષ્કર્મ આચરી તેની હત્યા કરી નાખનાર નરાધમ આચાર્ય સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે ફતેપુરા તાલુકા જાગૃત યુવા ટીમ, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા ફતેપુરા તાલુકા તેમજ ફતેપુરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા ફતેપુરા મામલતદારના મારફતે રાજ્યપાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને સોમવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા મામલતદાર કચેરીએ ફતેપુરા તાલુકા જાગૃત ટીમ તેમજ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના તેમજ ફતેપુરા તાલુકાના આદિવાસી સમાજ દ્વારા ફતેપુરાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સિંગવડ તાલુકાની છ વર્ષની દીકરી સાથે દુષ્કર્મ આચર્યો અને હત્યા કરી નાખનાર તોયણી પ્રાથમિક શાળાના આચાર્યને કડકમાં કડક સજા આપવા માટે ફતેપુરાના મામલતદારના માધ્યમથી ગુજરાત રાજ્યના રાજ્યપાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ગુજરાતમાં પણ આવી અનેક ઘટનાઓ બનતી આવે છે તથા આદિવાસી સમાજની બેન દીકરીઓ ઉપર તો વધુ પ્રમાણમાં આવી ઘટનાઓ બની રહી છે. ત્યારે આવી જ વધુ એક ઘટના તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી માત્ર છ વર્ષની દીકરી પર પણ બની છે. તેમાં જણાવવામાં આવ્યા પ્રમાણે પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા કારમાં બેસાડી અને આ નાબાલિગ બાળકીને પોતાની હવસ સંતોષવા દુષ્કર્મ આચરી અને બાળકીનું દમ ઘૂંટી અને મોતને ઘાટ ઉતારી અને લાશને ફેંકી દેવામાં આવી છે. તેઓએ આવેદનપત્રમાં વધુમાં રજૂઆત કરતા જણાવ્યું છે કે શાળાના આચાર્ય જેવા પ્રતિષ્ઠિત હોદ્દો ધરાવતા ગુરુએ આવું કલંકિત કૃત્ય આચર્યું છે. આવું કૃત્ય સમગ્ર દેશ માટે કલંકિત ગણાય છે, જેથી આ નરાધમ આચાર્યનો કેસ ફાસ્ટ ટ્રેકમાં કોર્ટમાં ચલાવવામાં આવે અને આચાર્યને ફાંસીની સજા આપવામાં આવે તેમજ તેની તમામ મિલકતને પણ તાજમાં લઈ અને ન્યાયના દાખલાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવી નીચ હરકતો ના કરે તેવો દાખલો બેસાડવામાં આવે તેવી આદિવાસી તેમજ ભારત દેશના લોકો વતી ફતેપુરા તાલુકા જાગૃત યુવા ટીમ તેમજ ફતેપુરા તાલુકા ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તેમજ ફતેપુરા તાલુકાના આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
જય આદિવાસી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળાની અંદર જે કૃત્ય પ્રાથમિક શાળાના શિક્ષક અને આરએસએસના પ્રમુખ શ્રીએ જે કૃત્ય આચર્યું છે એ કૃત્ય અમે જો જાહેરમાં કહીએ તો અમને બી શરમ આવે છે. એટલે આ જાનવરે જે કૃત્ય કરીને આ નાની છ વર્ષની બાળકીને રહેસી નાખી છે.
એના સંદર્ભે મેં આવેદન આવેદનપત્ર આપ્યું છે. ખરેખર આ જાનવરને પ્રશાસનને અમને સોંપી દેવો જોઈએ, જેથી કરીને અમે એમને જે તે જે તે સજા આપીએ. કેમ કે આ વ્યક્તિને કોર્ટ કચેરીમાં બે બે ત્રણ વર્ષ કે છ મહિના પછી એ વ્યક્તિ છૂટો થઈ જશે અને આવા કૃત્ય કરતા જ રહેશે. તો આ વ્યક્તિને ખરેખર જાહેરમાં જનતાને આપી દેવો જોઈએ ને એને એને મોતની સજા આપવી જોઈએ. બીજું કે ગુજરાતની અને ભારતની સરકારને કહેવા માંગુ છું કે જે બેટી બચાવવાની વાતો કરે છે ને, એ સરકારને કહેવા માંગુ છું કે ઉત્તર પ્રદેશની અંદર જે આવું કૃત્ય કરનાર વ્યક્તિને ઘર બાર અને મિલકત છીનવી લેવામાં આવે છે, તો આ સરકાર હજી હાથમાં હાથ ગાળીને કેમ બેઠી છે? આ જે તે નરાધમ છે એની મિલકત, એનું દરેક મિલકત પર કબજો લગાવી અને જે ઘર બહાર છે એને નષ્ટ કરવામાં આવે, આવી અમારી આદિવાસી સમાજની માંગ છે સાહેબ. અને જો આદિવાસી સમાજની બાળકીઓ સાથે આવું થયા જ કરશે તો અમે હથિયાર મૂક્યા છે, શિકાર કરવાનું ભૂલ્યા નથી, એ પણ યાદ રાખીએ. અને ભવિષ્યના દિવસોમાં આવું થશે તો મોટું એક માહોલ બગડશે, એની જવાબદારી પ્રશાસનની રહેશે. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
પારગી સુભાષભાઈ, આદિવાસી સામાજિક કાર્યકર્તા.
જોહાર, જય આદિવાસી. ગત ત્રણ દિવસ પહેલા ઓગણીસ તારીખે સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષીય બાળકી ઉપર તે જ સ્કૂલના આચાર્ય દ્વારા જે અત્યાચાર ગુજારી અને તેની હત્યા કરવામાં આવી છે, તેના વિરોધમાં આજ રોજ ફતેપુરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદન આપી અમે રજૂઆત કરી છે કે આવા શિક્ષકો ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આજે શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના છે. આવી ઘટના ફરી વાર કોઈ શિક્ષક આવી કોશિશ ના કરે, આવી ઘટના ના બને તેવી સજા સરકાર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા સજા થવી જોઈએ આ શિક્ષકને, એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
મેહુલ કુમાર તાવિયાડ.
હા, એટલે પણ યુવા આવું કેમ કહેવાનું બોલવાનું.
બોલો.
જોહાર, જય આદિવાસી. ગઈ ઓગણીસ તારીખ ગઈ ઓગણીસ તારીખે જે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી ગામે જે ઘટના ઘટી છે કે જે જે પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા એક માત્ર છ વર્ષની એટલે કે ફૂલ જેવી દીકરીની જે મતલબ બળાત્કાર કરવાનો પ્રયત્ન કર્યો અને તો એ મતલબ સફળ ના ગયો તો એનું ગળું દબાવીને એની હત્યા કરવામાં આવી છે. એટલે સરકારને તથા પ્રશાસનને મારી એટલી જ વિનંતી છે કે જો જેમ બને તેમ વહેલી તકે એની ચાર્જશીટ રજૂ કરીને જેમ બને તેમ એને જલ્દી સજા કરવામાં આવે, એનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે. અને જો પ્રશાસન કે સરકાર દ્વારા જેમ બને તેમ વહેલી તકે જો આ પગલાં નહીં લેવામાં આવે, એને જલ્દી સજા નહીં કરવામાં આવે, તો સાહેબ આદિવાસી સમાજને પોતાનો ન્યાય કરતા ન્યાય કરતા આવડે છે. અને જે દિવસે મતલબ પોતે ન્યાય કરવા નીકળી પડીશું ને તે દિવસે સાહેબ કોઈ નહીં રોકી શકે અને પોતે ન્યાય કરી લઈશું. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
કટારા અલ્કેશભાઈ.
બોલો.
જોહાર, જય આદિવાસી. ગત ત્રણ દિવસ પહેલા જે ઘટના દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં રોહિણી ગામે જે ઘટના બની છે તે બાબતે આજે રોજ અમે આદિવાસી સમાજ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યા છે એમાં એમ દર્શાવીએ છીએ કે જ્યારે ત્યારે આદિવાસી સમાજને કોઈ આવો અન્યાય થાય છે, આવો કોઈ ઘટના બને છે ત્યારે જ અમે સમાજના લોકો એક જ અવાજ ઉઠાવીએ છીએ. જ્યારે અધર અધર રાજ્યમાં, અધર સમાજમાં, અધર જ્ઞાતિમાં કોઈ ઘટના બને છે ત્યારે પૂરા દેશના શાસન પ્રશાસન તમામ અને જે હિન્દુ સમાજના જે સંગઠનો છે, અમે હિન્દુ સમાજના સંગઠનોને કહીએ છીએ કે તમારા કોઈ આવો ઇસ્યુ બને છે ત્યારે અમે આવીએ છીએ, તો અમારામાં તમે કેમ નથી આવતા? આ તમને દર્શાવીએ છીએ. અધર રાજ્યની કંઈ ઘટના બનતી હોય ત્યારે અધર રાજ્યના સીએમને તમે રાજીનામા માંગતા હોય તો આજે ગુજરાત રાજ્યના સીએમને પણ આવું આ સમાજને જે ઘટના બની છે એ બાબતે રાજીનામું આપી દેવું જોઈએ એવી અમારા આદિવાસી સમાજ દ્વારા માંગ છે. જય હિન્દ, જય જય જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
અશોક કિશોરી, ફતેપુરા.